છેલ્લા એકાદ અઠવાડિયા ચેનલો અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા સતત એવી અફવાઓ ચલાવવામાં આવી રહી છે કે આમ આમ આદમી આદમી પાર્ટી પાર્ટી તૂટી રહી છે છે પાર્ટીના બીજા ધારાસભ્યો પણ રહ્યા આ વાત સંપૂર્ણ પાયાવિહોણી અને એકમાત્ર અફવા છે આમ આદમી પાર્ટીના અમે ચારેય ધારાસભ્યો આમ આદમી પાર્ટીમાં જ છીએ આમ આદમી પાર્ટીમાં જ રહેવાના છીએ જ્યાં સુધી વાત છે મારી વ્યક્તિગત તો ખાસ કરીને મારા વિસ્તારના લોકોએ જે મતરૂપી વિશ્વાસ મને આપ્યો છે એનો વિશ્વાસઘાત હું ક્યારેય ના કરી શકું હું આજે આમ આદમી પાર્ટીમાં છું આવતીકાલે આમ આદમી પાર્ટીમાં રહેવાનો છું અને કાયમીને માટે આમ આદમી પાર્ટીમાં રહી અને મારા વિસ્તારના લોકોની સેવા કરવાનું પસંદ કરીશ ક્યારેય એવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો અન્ય પાર્ટીમાં જોડાવા કરતાં ઘરે બેસી જવાનું વધારે પસંદ કરી અને હું ક્યારેય મારા વિસ્તારના લોકોએ આપેલા મતનો દ્રોહ નહીં કરું કે હું છાતી ફોકેમ કેતો આવ્યો છું અને આજે પણ ફરીથી આપની ટીવી ચેનલના માધ્યમથી વિસ્તારના લોકોને અને સમગ્ર ગુજરાતની જનતાને આ વાતનો ભરોસો આપીએ છીએ કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ગુજરાતના લોકો માટે ગુજરાતના યુવાનો માટે અને ખેડૂતો માટે લડાઈ લડી રહી છે અને આવનારા સમયમાં પણ આમ આદમી પાર્ટી યુવાનોનો અને ખેડૂતોનો અવાજ બની અને સતત ને સતત લડાઈ લડતી રહેશે આ વાત જે આવે છે એની અંદર કારણ નામ બી બહુ ઓછું આવ્યું પણ કારણ શું અગાઉ પણ કીધું કે મને અંગત ઓળખવા મને કોઈ પ્રકારની લોભ લાલચ પણ ના આપી શકે ડરાવવા ધમકાવાની વાત તો બહુ દૂરની રહી પણ મને વિશ્વાસ છે કે ક્યારેય પણ કોઈ ડરાવવા ધમકાવવાય ના આવે ને કોઈ લોભલાલચ એ ના આવે ક્યાંય ને ક્યાંય અન્ય ધારાસભ્યોને આવા પ્રશ્નો થયા છે મારે પણ એમની સાથે ચર્ચા થઈ જય ઉપર નો કેસ છે એ સંપૂર્ણ ફોટો છે એ આપ સૌ પણ જાણો છો ગુજરાત ની જનતા પણ જાણે છે એમના વિસ્તારના લોકો પણ જાણે છે કારણ કે જે પ્રકારની ઘટના ત્યારે બતાવવામાં આવી રહી છે તથાકથિત ઘટના કરી શકીએ એ પ્રકારની ઘટના એ બતાવવામાં આવી રહી છે એ સો ટકા ખોટી છે અને ક્યાંક ને ક્યાંક ચેતરભાઈનું મનોબળ તોડવા માટેનો આ પ્રયાસ છે પણ જેતર